નમસ્કાર મિત્રો, આપના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જે તેમને ખોટી રીતે જેલમાં ફસાવવામાં આવ્યા હતા, તેના પર ચૈતરભાઈ વસાવા કડક કાર્યવાહી કરવાના છે. અને ચૈતર વસાવા જે સીસીટીવી ફૂટેજ તેમને જાહેર કરવામાં નથી આવી કે જનતા સમક્ષ મૂકવામાં નથી આવ્યું, તેના પર તે દલીલ કરવાના છે અને હાઈકોર્ટની અંદર જવાના છે કે જો કદાચ મારી ભૂલ હોય તો પણ સીસીટીવી તો હોવા જોઈએ અને સીસીટીવી તમે કેમ જાહેર કરતા નથી? જાહેર જનતા, આ જનતાને બધી જ માહિતી મળવી જોઈએ કે કોની ભૂલ હતી, કોણ ખોટું છે અને કોણ સાચું છે, ચૈતર વસાવા સાચું છે કે ખોટું છે. કેમ કે મારા જે 3 કે 3.5 મહિના બગડ્યા, એટલા દિવસ મારા લોકોનું શું થયું, મારા લોકોનું કામ કોણ કરે, એવું ચૈતર વસાવા કહે છે. અને ચૈતર વસાવા એવું પણ કહે છે, અમુક મિટિંગોમાં જાય તો ચૈતર વસાવા એવું કહે છે કે ગ્લાસ એક બાજુ રાખો અને આ જે પાણીની બોટલ છે તે પણ દૂર રાખો અને સીસીટીવી જો કદાચ ચાલુ ના હોય તો તમે એક લાઈવ કેમેરામેન બેસાડો કે મીડિયાવાળો બેસાડો. મને તો કોઈના ઉપર વિશ્વાસ જ નથી, કેમ કે અચાનક તમે એવું કહી દો કે ચૈતર વસાવાએ છોટો ગ્લાસ ફેંકીને માર્યો અથવા કંઈ પણ ચૈતર વસાવાએ કરી નાખ્યું અને એ રીતે તમે કંઈ પણ રીતે મને ફસાવી શકો છો. એટલા માટે હાલ ચૈતર વસાવા એવું કહે છે કે મારે હાલ કડક કાર્યવાહી કરવી છે અને જે મારા પર જેમણે પણ ખોટો ખોટો આરોપ લગાવ્યો હતો તેમનો તો હું બદલો લેવાનો જ છું. કેમ કે હજી જેલમાંથી બહાર આવ્યાના થોડા દિવસો જ થયા છે. કોણ જે મનરેગા કૌભાંડ હતું અને બીજા અમુક અમુક કૌભાંડો છે એ મને બધી જ માહિતી છે, તે બધી જનતા સમક્ષ હું રજૂ કરવાનો છું અને જે બધું જ હું જાહેર કરવાનો છું કે કોણ કોણ નેતા કેટલો કૌભાંડી છે અને કેટલો કેટલો કૌભાંડ કરીને બેઠો છે, તે ચૈતરભાઈ વસાવા કહે છે. તો મિત્રો, તમને જો આપણા વિડીયો સારા લાગતા હોય છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.